અને આપણે આ કીટ આપીને અજય ઠાકોરે તેને કીટ આપી છે, જે જીવાપુરાના. એનો ખૂબ ખૂબ આભાર. એ આ કિસ જે ચૌદ વર્ષનો હોય, નાનો જ છે, દેખો ભાઈ. અને ચૌદ વર્ષની ઉંમરમાં આ જો મા બાપ વિનાનો છોકરો, જેને આ રીતે આપણે રહેશે. આપણે આવ્યા છીએ સાદરા ગામ. સાદરા ગામમાં આપણે કિસ નામનો જો એક બાળક છે, કેટલા વર્ષ હતા બધા?
માર વરસ ચૌદ.
ચૌદ વર્ષનો, જે એના મા બાપ નથી અને ગામ સાદરા છે અને તાલુકો કડી, જિલ્લો મહેસાણા. તો કે આપણે એમને છોકરો નાનો છે, એમને એક આપણે કીટ આપવા આવ્યા છીએ અત્યારે. એના માટે કીટ લાવ્યા આપણે છોકરા માટે. અને આવતા રવિવારે બે આવતે બીજી મોટી કીટ આપશું આપણે એને. અત્યારે આની જે જરૂર છે છોકરાની કે આના અત્યારે મા બાપ નથી, આ એકલો રહેશે ને એકલો જ ખાવા બનાવીને આજુબાજુ આ ટેકો કરે બકા, આજુબાજુ હાલે.
હમ. હમ.
અને તાર બીજી શું શું આમ પરિસ્થિતિ છે તો તારે કે આ વિડીયોના માધ્યમથી લોકો તારી સેવા કરશે, મદદ કરશે.
માર ભણવા જુઓ પણ બધું વસ્તુ ઓછું પડે એવું બધું.
ભણવા જોઈએ ને વસ્તુ ઓછું પડે એમ ને. વિડીયોની અંદર બોલ તો લોકો તને હાલશે, હું તને પોકારીશ તમને. જે જરૂર હોય એના કિસ્સા બતાવી દે. આ એનું એક ઘર બતાવી દે. આવી રીતે રહે ને આ રીતે એ ઘરની જરૂર છે. ગામ સાદરા ને આપણું, અને કઈ અટક આપણે?
હમ. મહારાજ.
મહારાજ. કયા મહારાજ?
રામાનંદ.
રામાનંદ. આપણે એક મહારાજ છે જે આપણે અત્યારે મળ્યા, નામ કિસ. કિસ ના નામ ક્રિસ.
ક્રિશ.
હા, જેના મા બાપ નથી અત્યારે, મા બાપ નહીં. અને આપણે એને કીટ આપી છે. જો આવતા રવિવારે આપણે મેં આ મોટી કીટ અપાવશું. એક બનાવના કારણે હું આજ નાની કીટ લઈને આવ્યો હું. આવતા રવિવારે એવું લાગે આપણે મોટી કીટ આપશું એને. અને આ કીટ પોકારનાર અજય ઠાકોર જીવાપુરા, આ ભાઈએ કીટા પોકારી. અને આપણે કૃષ્ણને કહેશું કે એને શું શું જરૂર પડે, શું શું વસ્તુની જરૂર છે એ આ વિડીયોની અંદર બોલે તો લોકો એને પોકારશે. જે પણ વસ્તુની જરૂર હોય એ વિડીયોની અંદર બોલ તો લોકો તો ના છે તમને.
મારા કપડા, બૂટ, ચપ્પલ, ઘરની બધી સગવડ જોવે છે.
હમ કિસ્સા પર ઘર બતાવી દેજો. શું આ આ બે કિસ મા બાપ વીરાનો કેસ છે.
કિસને કપડાની જરૂર હોય, કિસને કપડાં આપણે આપણે લઈ આવશું, કપડાં બૂટે બધું આપણે લઈ આવશું, કશો વાંધો નહીં. એ આ કિસ જે ચૌદ વર્ષનો હોય, નાનો જ છે, દેખો ભાઈ. અને ચૌદ વર્ષની ઉંમરમાં આ જો મા બાપ વિનાનો છોકરો, એને આ રીતે આપણે રહેશે અને આવી રીતે એકલો જમે, કોઈ કરીયાણા કીટ આલે આવી રીતે અમારે ઘર આવી રીતે કીટ પોતે ખાવા બનાવ. તું પોતે જ બનાવી કે તને આવડે બધું?
હા, બધું.
શું શું બનાવી?
શાક, દાળ ભાત, રોટલી, પછી પછી ખીચડી ને એવું બધું બનાવું.
બધું આવડે એમ? હા, કશો વાંધો નહીં. તારો જે વિડીયોની માધ્યમથી જે પણ લોકો તને મોકલશે ને એ વસ્તુ અમે તને પહોંચાડશું, બરાબર?
હમ. હા.
અને આપણે આ કીટ આપીને અજય ઠાકોરે તને કીટ આપી છે, જે જીવાપુરાના, એનો ખૂબ ખૂબ આભાર. અને આપણે તારો બીજો મોટો ભાઈ, તું કેટલા ભણી હતા?
અત્યારે આઠમા.
આઠમા ભણી. તારા ભણવાનો ખર્ચો કોણ કરે?
માં મોટો ભાઈ તેલના ડબ્બા ઉતારો, પાંચ હજાર આવે એમાં એ મને લઈ આલો વસ્તુ.
એવું, કશો વાંધો નહીં. આપણે કિસાર જો વિડીયો લોકો જોઈને તને હાલ છે ને, બરાબર, તો આપણે એ વસ્તુ તને પહોંચાડશું. તાર મમ્મી પપ્પા શું થયું?
મારા પપ્પાને એક્સિડન્ટ થયું હતું, રિક્ષા ચલાવતા હતા ને એટલે, અને મારા મમ્મીને કેન્સર હતું.
એવું. તને કોઈ હગાવાલામાં કોઈ ખરો સપોર્ટ?
સપોર્ટ ઓછો.
ઓછો સપોર્ટ નહીં, કોઈ સપોર્ટ એમ ને?
હા.
કશો વાંધો નહીં. તમ તારે અમારે કરીયાણા કીટ જરૂર પડશે બીજી તને પોકાર દો, બરાબર? તું જાતે જ બધું બનાવી, બધું આવડે તને?
હા, બધું બનાવું.
હા. ખજૂરભાઈ જેવો કોઈ સંપર્ક કરે તો કોણ?
ના, એવો કોણ સંપર્ક ના કર્યો.
ખજૂરભાઈને સંપર્ક કરે તો આપણે ઘર તો બનાવવાનું જતા કે આમ રહી તું રાતે મચ્છર હે, આ બધું, આ જો આ કેમ રહે, આ હાફ હે, એમાં બીક તો લાગે ને.
હા.
આ બધું વસ્તુ પડી.
એનો પેલો આવે ને, એમાં નંબર હોય.
કશું નહીં, આપણે લોકોને કહેશું કે ખજૂરભાઈ જેવા જોડે વિડીયો પકાડે. ગામ સાદરા, તાલુકો કડી, જિલ્લો મહેસાણા, જે કિસ નામનો બાળક છે, જે ચૌદ વર્ષ ઉંમર છે એની અને મા બાપ નથી. ચલ કિસ, જો લોકો આવશે તો અમે બીજી કીટ તને આપવા આવશું, બરાબર ને? કશો નહીં, કપડાં અમે લઈ આવો, પણ અમારે એક બનાવના કારણે અત્યારે બની ગયું હોય એટલે અત્યારે તો અમે બહાર જઈએ, આવતા રહેવા તને કપડાં લઈ આવશું. જય માતાજી.
ફોટો.
જય માતાજી બોલ.
જય માતા.